દમણના ડાભેલના આટિયાવાડના ડુંગર પર હિંગરાજ માતાનું મંદિરનો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યો. સવારે ભક્તો દ્વારા નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બેન્ડ બાજા અને ડીજેના તાલે ભક્તો મન મૂકીને ઝૂમ્યા હતા. ત્યારબાદ મંદિરમાં હવન અને કથા તથા મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રિના આઠમે નોરતે ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે લાવી.
મોટી વેરાણા ચોકમાં
ગરબાની રમઝટ સાથે લાવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે લાવી.